વડોદરા શહેરના મધ્યમાં આવેલા સુરસાગર પરિસરમાં ગોમાંસ મળી આવતા સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી છે. આ ઘટનાના કારણે હિન્દુ સંગઠનોમાં રોષની લાગણી પ્રવર્તી રહી છે. આ કૃત્ય કરનાર સામે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
વડોદરાની મધ્યમાં સુરસાગર આવેલું છે અને સુરસાગરની મધ્યમાં સ્વર્ણ મઢિત સર્વેશ્વર મહાદેવની વિશાળ પ્રતિમા મૂકવામાં આવી છે. તાજેતરમાં સુરસાગરનું રીડેવલપમેન્ટ કરીને તેની સુંદરતામાં વધારો થાય તેવું બાંધકામ તેના ફરતે કરવામાં આવ્યું છે. આજે બપોરના સમયે સુરસાગરના પગથિયે પશુ અવશેષ મળી આવતા લોકોમાં રોષ વ્યાપી જવા પામ્યો છે. પશુ અવશેષ મળતા હિન્દુ સંગઠન ધીરે ધીરે એકત્રિત થઈને આ વાતનો વિરોધ નોંધાવી રહ્યા છે અને આ મામલે પોલીસ ફરિયાદ હાથ ધરવામાં આવનાર હોવાનું જણાવી રહ્યા છે. તાજેતરમાં વાડી વિસ્તારમાં માંસ ફેંકીને શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. દર વખતે આવું જ થાય છે. પ્રશાસન કહે છે કે શાંતિ બેઠક કરી છે, તો શું આ તેનું પરિણામ છે? અને જો આ પરિણામ હોય તો શાંતિ બેઠક કરવાનો શું મતલબ છે? આ લોકો શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ અંગે અમે પોલીસ ફરિયાદ કરવા જઈ રહ્યા છે. આવું કેમ થઈ રહ્યું છે તે સમજાતું નથી. જાગૃત નાગરિક જણાવે છે કે આવું ન થવું જોઈએ, કારણ કે કોઈની આસ્થાને ઠેસ પહોંચે તેવું કામ ન થવું જોઈએ. પોલીસ કમિશનરને કહેવું છે કે આ કૃત્ય કરનાર કોઈ પણ હોય તેની સામે કડક કાર્યવાહી કરો.